આમ તો અમરેલી હું જિલ્લા પંચાયત કાર્યાલય બેસતો હોઉં, પણ મને એવું થયું કે લોકોને મારી સુધી પહોંચવું પડે તો હું લોકો સુધી પહોંચવા માટે મેં સૌ પ્રથમ સાવરકુંડલા તાલુકામાં સાવરકુંડલા શહેરની અંદર બધા અરજદારોને બોલાવ્યા અને એનું જે પ્રશ્ન હતા એના પ્રશ્ન એવા હતા, કોઈ રેલવેના હોય, કોઈ નેશનલ હાઈવેના હોય, પછી નેશનલ હાઈવે જમીન સંપાદન થઈ ગઈ છે એના વળતર નથી મળ્યા એવા પ્રશ્ન હોય, પછી કોઈ સ્થાનિક પ્રશ્ન હોય, સાવરકુંડલાના હોય કે ગ્રામ્ય વિસ્તારના હોય, એવા ઘણા પ્રશ્ન આવ્યા છે. ઘણા પ્રશ્ન ફોન ઉપર પણ નિકાલ કરી નાખ્યો છે અને ઘણા પ્રશ્ન મારી પાસે આવ્યા છે તો 2 દિવસની અંદર હું એનો પણ નિકાલ કરી નાખીશ. પ્રશ્ન જે આવ્યા છે એ તમામ કામ ઉકલી જાય એવા આવ્યા છે, એટલે એમાં હું અને મહેશભાઈ ધારાસભ્ય બે બેસી અને અધિકારીને બોલાવીને તમામ પ્રશ્નનું નિરાકરણ અમે લાવવાના છે.
કયા કયા તાલુકામાં કઈ રીતે?
અટાણે તો મેં સાવરકુંડલાથી શરૂ કર્યું છે, એટલે પછી લીલિયાનું થશે, લાઠીનું થશે, રાજુલાનું થશે, જાફરાબાદનું થશે, બધી જગ્યાએથી અમે પ્રશ્ન જે આવ્યા છે એને અમે ઉકેલશું.